પાટણ ખાતે લોકસભાના મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મુકાયું. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીના ભાગરૂપે ગુજરાત રાજ્યની તમામ છવ્વીસ લોકસભા સીટોના મધ્યસ્થ કાર્યાલયના ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ ઉદ્ઘાટન અંતર્ગત ખાતે પાટણ લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત હસ્તે કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીએ સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌના પ્રયાસ મંત્રને સાથે રાખીને ગુજરાતને વિકાસના પંથ પર સદાય અગ્રેસર રાખ્યું છે, ત્યારે ગુજરાતની તમામ લોકસભા સીટો પર જંગી મતદાન કરી અભૂતપૂર્વ રીતે ભાજપને જીતાડીને તેમજ પાટણ લોકસભાની સીટ પાંચ લાખ મતોની લીડથી જીતાડવા આહવાન કર્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે ચૂંટણી આવવાની હોય, ઉમેદવાર નક્કી ન થયા હોય અને એનું ઉદ્ઘાટન થાય એવી વિશ્વની કોઈ પાર્ટી હોય તો ભારતીય જનતા પાર્ટી છે. આજે કાર્યાલયનું ઉદ્ઘાટન થયું છે, જેને ટિકિટ મળે અને આપણું નિશાન કમળ છે, આપણો જે ઉમેદવાર છે એ કમળ છે. કમળ જે આવે, જે દિવસે ચૂંટણી જાહેર થાય એ દિવસે અદ્ભુતતાથી જીતી આપણું કમળ જીતીને મોકલીએ તેમ જણાવ્યું હતું. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ જણાવ્યું હતું કે ઉમેદવાર ગમે તે આવે, ભરતસિંહ હોય કે ના હોય એની ચિંતા ન કરતા, ભારતીય જનતા પાર્ટીને આપણે પાંચ લાખ માટે જીતાડીએ તેમ જણાવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે દશરથજી ઠાકોર, જિલ્લા ભાજપ પ્રમુખ નંદાજી ઠાકોર, પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ અશોકભાઈ પટેલ, પ્રભારી ભરતસિંહ ડાભી, સાંસદ બાબુભાઈ દેસાઈ, રાજ્યસભાના સાંસદ ધારાસભ્ય લવિંગજી ઠાકોર, ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર, પૂર્વ મંત્રી રણછોડભાઈ રબારી, મણિભાઈ વાઘેલા, એ કે પટેલ, પૂર્વ ધારાસભ્ય રમીલાબેન દેસાઈ, અજમલભાઈ ઠાકોર, મહામંત્રીઓ, સંગઠનના હોદ્દેદારોની મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પાટણ લોકસભા ભાજપ મીડિયા ઇન્ચાર્જ જયેશ દરજી, ગોવિંદભાઈ પ્રજાપતિ.